દિવાળીના તહેવારોને અનુલક્ષીને પાદરા પોલીસ દ્વારા ચોકસી બજારના વેપારીઓ સાથે સુરક્ષા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. પાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ વી એ ચારણે વેપારીઓને તહેવારો દરમિયાન વિશેષ સાવચેત રહેવા સૂચના આપી હતી. ખાસ કરીને સોના ચાંદીના વેપારીઓ, આંગણિયા પેઢી અને બેંક સંચાલકોને દુકાનમાં CCTV કેમેરા લગાવવાની અને કોઈ શંકાસ્પદ હિલચાલ જણાય તો તાત્કાલિક પોલીસને જાણ કરવાની અપીલ કરવામાં આવી હતી. દિવાળી વેકેશન દરમિયાન દુકાનો અથવા મકાનો બંધ રહે ત્યારે તેની માહિતી પણ પોલીસને આપવા જરૂરી સૂચના આપવામાં આવી હતી. વેપારીઓએ મિટિંગમાં ટ્રાફિકની સમસ્યાઓ અંગે રજૂઆત કરી હતી, જેના નિવારણ માટે પોલીસ દ્વારા વધારાનું પેટ્રોલિંગ અને ટ્રાફિક નિયંત્રણની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
આજ રોજ પાદરા ચોકસી મહાજન મંડળની મિટિંગ પાદરા પીઆઈ સાહેબના આદેશ પ્રમાણે બોલાવવામાં આવી હતી. તેમાં સારી એવી સંખ્યામાં પાદરા ચોકસી બજાર વેપારી મિત્રો, બંગાળી એસોસિએશન તથા આંગળીયા મિત્રો હાજર રહ્યા હતા. શ્રી પાદરા પીઆઈ ચારણ સાહેબે દરેક દુકાને CCTV કેમેરા રાખવા, ગ્રાહકો ભૂલા ના પડી જાય, લેડીઝ આવે અને તમને ભૂલા ના પડી જાય, તમે દાગીના બતાવો તો ગણીને તમારા સ્ટાફની હાજરીમાં બતાવજો, એ એક વાત કરી. ચોકસી મહાજન મંડળના અમારા વેપારી મિત્રોએ પણ એક નવી રજૂઆત કરી કે અમારી આસપાસમાં જે રેસિડેન્ટ છે એ લોકોના પણ આધાર કાર્ડ કાર્ડ લઈ અને એમની ઓળખને પહેચાન થાય. ત્રીજો પ્રશ્ન પાર્કિંગનો જે ખૂબ મહત્વનો હતો, એમાં સાહેબે અમને એવું કીધું કે પાદરામાં જે બજારમાં એન્ટ્રી છે ત્યાં તમે પોલ મરાવી શકો છો. વૃદ્ધોને પણ આ બજારમાં આવવું હોય, પોતાના વડીલો, પોતાની દીકરીઓ માટે, પોતાના બાળકો માટે દાગીના લેવા માટે, તો તમે એક વ્હીલચેરની પણ વ્યવસ્થા આપો. પાદરાના વેપાર માટે તેઓએ પણ ચિંતા વ્યક્ત કરી કે વેપાર ઘણો બધો ઓછો થઈ રહ્યો છે, તો આ વેપાર કેમ કરીને સારો થાય, શું શું કાળજી રાખવી. બીજી એમને એક ખાસ વાત એ કરી કે દિવાળી, લાભ પાંચમ ઘણી દુકાનો બંધ રહેશે, ઘણા ફેમિલી આઉટ ઓફ જાય છે, તો આ તમામ લોકોએ પાદરા પોલીસ સ્ટેશનને જાણ કરવી. વેપારી મિત્રોએ પણ પોતાની રજૂઆત કરી, સાહેબશ્રીએ પણ રજૂઆત કરી, બધાને ખૂબ સંતોષને અનુકૂળ.
પાદરાથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.